તમારું સ્વાગત છે એક મારા નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે જાણીશું જીરાને લગતી એક મહત્ત્વની બાબત, જેથી વિડીયો પૂરો જરૂર જુઓ. આપણે છેલ્લા એક મહિનાથી જીરાની ખેતીને લગતા વિડીયો નાખીએ છીએ. જો તમે ન જોયા હોય તો જોઈ લેજો આપણી ચેનલમાં જઈને. જો જીરામાં સૌથી મોટી સમસ્યા આવતી હોય તે લીલો સુકારો, પીળિયો અને સમરી છે. આપણે ગયા વિડીયોમાં જણાવ્યું હતું કે જીરાની અંદર સુકારાને કઈ રીતના ઓછો કરવો અને તેનું કારણ શું હોઈ શકે આવવા પાછળનું. પણ તે વિડીયોની અંદર આપણે પાણી સાથે પીવડાવવાનું એક પાવડરનું નામ દીધું હતું, તેનો ઉપરથી છંટકાવ ન કરી શકાય સુકારાને કંટ્રોલ કરવા માટે. હવે આપણે આ વિડીયોની અંદર જાણીએ કે સુકારો આવવા પાછળના શું કારણ હોઈ શકે. પહેલું કારણ આપણે જાણીએ, રાસાયણિક ખાતરોનો ઉપયોગ વધવાથી આ સુકારાનો પ્રોબ્લેમ પણ વધી છે. રાસાયણિક ખાતરોમાં અમુક કેમિકલ એવા વપરાય જાય જે જમીનને ધીરે ધીરે નુકસાન કરે. સમય જતાં આ નુકસાન એ સુકારામાં દેખાતું હોય આપણે. બીજું મોટું કારણ એ છે કે સમય અનુસાર પાકની ફેરબદલી ન થવી, વારંવાર એક જ પાક જમીન ઉપર વવાવવો, જેથી ઘણું બધું નુકસાન થતું હોય. ત્રીજું મોટું કારણ ગણવામાં આવે તો તે છે ઊંડી ખેડ. આજના સમયની અંદર ખેડૂતને પાસે સમય નથી રહેતો, જ્યારે પાક પાકે છે ત્યારે તે ઉપર ઉપર ખેડ કરીને વાવેતર કરી દેતા હોય. જો તમે આ ત્રણ કારણોનું ધ્યાન રાખશો તો તમારા પાકની અંદર સુકારો નહીં આવે. હવે આગળ આપણે વિડીયોની અંદર વાત કરીએ કે જો સુકારો આવી ગયો હોય તો શું કરવું અને કઈ દવાનો ઉપયોગ કરવો અને કઈ દવાનું રિઝલ્ટ બહુ સારું મળે. જીરાની અંદર મોટામાં મોટી સમસ્યા એટલે સમરી, સુકારો અને પીળિયો. આ દવા ત્રણેયની અંદર બહુ સારું રિઝલ્ટ આપે છે. જીરુના પાકની અંદર જો અગાઉથી સુકારો રોકતી હોય તેવી દવા માત્ર આ એક જ છે. આ દવા એક પંપની અંદર ચાલીસ એમએલ પહેલા રાઉન્ડની અંદર નાખીને આપણે છંટકાવ કરવાનો હોય છે. પહેલો છંટકાવ એ આપણે ત્રીસ દિવસથી લઈને પાંત્રીસ દિવસની વચમાં થઈ જવો જોઈએ અને બીજો છંટકાવ એ પિસ્તાલીસ દિવસ પછી કરી શકાય. આ છંટકાવ કર્યા બાદ તમને બહુ સારું રિઝલ્ટ મળશે સમરીની અંદર, સુકારાની અંદર, પીળિયાની અંદર. આ દવાનો ઉપયોગ એ આપણે ગયા વર્ષે કર્યો હતો અને બહુ સારું રિઝલ્ટ મળ્યું હતું. જે છોડની અંદર સુકારો આવી ગયો હોય તે છોડ તો પાછો સારો ન થઈ શકે, પણ જે સારા છોડ હોય તેની અંદર સુકારો નથી આવવા દેતી. આની કિંમત આપણે જાણીએ તો એક લીટરની કિંમત એ એક હજાર રૂપિયો છે, બહુ વધારે કિંમત ન કહેવાય. તમે તમારા જીરાને ધ્યાનમાં રાખીને એક પંપની અંદર પાંત્રીસ એમએલ પણ નાખી શકો, પણ ચાલીસ એમએલ નાખો તો બહુ સારું રિઝલ્ટ મળશે તમને. આ દવાનું દ્રાવણ કરી નાખવું, નકર આ બહુ વધારે પડતી જાડી હોવાના કારણે પંપની અંદર સરખી પડતી નથી. આ દવાનો ઉપયોગ તમે અન્ય પાકની અંદર પણ કરી શકો, જેવા કે ધાણા. આ વિડીયો એ કોઈ દવાનો જાહેરાત વિડીયો નથી, માત્ર ખેડૂતની જાણકારી માટે બનાવેલ વિડીયો હતો. તો તમને યોગ્ય લાગે તો જ ઉપયોગ કરો. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.